ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? આજે રવિવાર છે અને મોર્નિંગ વોકમાં કાંકરિયા જઈએ છીએ. આ કાંકરિયાનો ગેટ જુઓ, અહીંથી એન્ટ્રી કરવાની છે. આ બાલવાટિકા, જે જૂનું બાલવાટિકા હતું એનું આ નવું બાલવાટિકા બની ગયું છે. કેટલો સુંદર નજારો છે. જો આ તલાવમાં માછલીઓ જુઓ. સવારે મોર્નિંગ વોકમાં કાંકરિયા ચાલો અને રોજ 30 મિનિટ ચાલવું શરીર માટે બહુ જરૂરી છે. સવારે 30 મિનિટ તો ચાલવું જ જોઈએ. તો ગાઈસ, તમે બી 30 એક મિનિટ તમારા શરીર માટે આપો. જો આ કાંકરિયાનો નજારો. યોગા બી શરીર માટે બહુ જરૂરી છે, તો યોગા બી બધા કરતા રહો. આ નાસ્તા પાણીના સ્ટોલ છે. જો આ કાંકરિયા તળાવના અંદર કાચબો દેખાય છે બધાને? કાચબો જો, જો ઉપર આવે છે, જો. હા. અને સવારે કાંકરિયા મોર્નિંગ વોક માટે 8 વાગ્યા સુધી ફ્રી ઓફ ચાર્જ હોય છે, એટલે બધા મોર્નિંગ વોકમાં આવતા હોય છે. અને મારી રીલ તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.